D N T V, a leading local news channel of Vadodara.
Dabhoi તાલુકામાં ખેતી માટે પાણી પૂરું પાડવા માટે નર્મદા નિગમ દ્વારા માઇનોર અને સબ કેનાલો બનાવવામાં આવી છે. આ કેનાલો દ્વારા ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવી રહ્યું છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી આ કેનાલોની સાફ સફાઈ કરવામાં ન આવતા ઝાડી ઝાંખરા ઉગી નીકળ્યા છે. ડભોઈ તાલુકામાં નર્મદા નિગમ દ્વારા માઇનોર અને સબ કેનાલોમાં સાઠોદ પ્રાથમિક શાખા નહેર સાંકળ એકત્રીસો મીટર પાટિયામાં ઝાડી ઝાંખરા ઉગી નીકળતા અને ઠેર ઠેર કેનાલોની સાફ સફાઈ કરવામાં આવતી નથી, ત્યારે ખેડૂતોનું કહેવું છે કે કેનાલ ઉપરના ઝાડી ઝાંખરા અને ગાંડા બાવળિયા તેમજ મુખ્ય કુંડીમાં ઢગલાબંધ કચરો હોવાને કારણે આગળ પાણી જઈ શકતું નથી, જેથી સાફ સફાઈ કરવામાં આવે. આ કેનાલો દ્વારા ખેડૂતોને પાણી પૂરું પાડવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા દિવસથી સાંઠોદ પ્રાથમિક શાખા નહેર એકત્રીસો મીટર નહેર અને કુંડીમાં કચરાના ઢગલાને કારણે પાણી આગળ જઈ શકતું ન હોય, ખેડૂતોને ખેતી માટે પાણી લેવામાં ઘણી તકલીફ પડતી હોવાથી સાફ સફાઈ કરાવવામાં આવે તેવી લોકમાંગ ઉઠી છે.
ધીરજ મેં કીધું કમલા થયું કહો તો ખરા. હા, કઈ કઈ બોલતા નતા, મારી ભૂલ થઈ, મારી ભૂલ થઈ, કઈ માફી. હે?